GSTV સાથે હું છું અન્વી, વાત કરીશું ટાર્ગેટ બે હજાર ઓગણીસની. Gandhinagar માં સીએમ બંગલે ભાજપની ચૂંટણી સમિતિની બેઠક યોજવા સામે કોંગ્રેસે વાંધો વ્યક્ત કર્યો છે અને ચૂંટણી પંચ સમક્ષ આચાર સંહિતા ભંગની ફરિયાદ નોંધાવી છે. કોંગ્રેસના IT સેલના પ્રમુખ કેયુર શાહ ફરિયાદી બન્યા અને તેમણે આચાર સંહિતા ભંગની ફરિયાદ નોંધાવી. ઉલ્લેખનીય છે કે દેશભરમાં લોકસભા ચૂંટણીને લઈને આદર્શ આચાર સંહિતા લાગી છે, ત્યારે ભાજપના ઉમેદવાર પસંદગી પ્રક્રિયા મુખ્યપ્રધાનના નિવાસસ્થાને હાથ ધરાઈ છે, જેને કોંગ્રેસે સરકારી મિલકતનો દુરુપયોગ ગણાવ્યો અને કોંગ્રેસ આચાર સંહિતા ભંગની ફરિયાદ નોંધાવી છે. તો સીએમના બંગલે બેઠકને લઈને ચૂંટણી પંચમાં કોંગ્રેસે ફરિયાદ કરી છે અને આ બેઠકને આચાર સંહિતાનો ભંગ ગણાવ્યો છે. સીએમના બંગલે જે બેઠક કરવામાં આવી તેને આચાર સંહિતાનો ભંગ ગણાવ્યો. આજ અંગે વાત કરીશું, ફરિયાદી કેયુર શાહ આપણી સાથે જોડાયા છે. કેયુર, સ્વાગત છે આપનું. જે આચાર સંહિતાનો ભંગ છે તે બદલ ફરિયાદ નોંધવામાં આવી છે, શું ઉલ્લેખ કરાયો છે?
જી, જેમ આપ જાણીએ છીએ કે લોકસભાના ઇલેક્શન ડિક્લેર થયા તે દિવસથી મોડલ કોડ ઓફ કન્ડક્ટ એ લાગુ કરી દેવામાં આવ્યું છે. તો એના અનુસાર કોઈ પણ સરકારી સંપત્તિનો ઉપયોગ રાજકીય ગતિવિધિઓ માટે ન કરી શકાય. આ વસ્તુની જાણ હોવા છતાં રાજ્યના સીએમ તથા રાજ્યના બીજેપીના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી તથા તમામ મોવડી મંડળ દ્વારા મુખ્યમંત્રી આવાસનો ઉપયોગ એક રાજકીય ગતિવિધિ, ચૂંટણીની ટિકિટો પસંદગી કરવા માટે કરી અને રાજકીય ગતિવિધિઓનો ઉપયોગ કરવા માટે મુખ્યમંત્રી આવાસનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે મેં એની વિરુદ્ધ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે.
શું આશા રાખો છો આપ ચૂંટણી પંચ સમક્ષ?
જેમ ચૂંટણી પંચ એક સામાન્ય નાગરિક ને રોડે જતા, રસ્તે જતા નાગરિકની પૂછપરછ કરે છે, તેમની ગાડીઓના વાહનોનું ચેકિંગ કરે છે, જ્યારે આટલા બધા મોટા નેતાઓ એક જગ્યાએ ભેગા થયા હોય તો ચૂંટણી પંચે પણ એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે આ સરકારી મિલકતો અને સરકારી તંત્રનો દુરુપયોગ કરી કોઈને પણ ન કરવા દેવો જોઈએ અને તેમની વિરુદ્ધમાં કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
જી જી કેયુરભાઈ, આભાર GSTV સાથે વાત કરવા બદલ. તો કેયુર શાહ ફરિયાદી, જેમણે આચાર સંહિતા ભંગની ફરિયાદ ચૂંટણી પંચ સમક્ષ કરી છે, તેમણે જણાવ્યું છે કે ચૂંટણીના તારીખની જાહેરાત થઈ ગઈ છે, આચાર સંહિતા લાગી ગઈ છે, ત્યારે જે રીતે ભાજપ દ્વારા મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠકો યોજવામાં આવે છે તે આચાર સંહિતાનો ભંગ છે. ભાજપ દ્વારા સરકારી મિલકતોનો દુરુપયોગ કરવામાં આવ્યો હોવાનો કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે.